સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. હાલ અમો આપણે કાલાવડ તાલુકાની બાજુમાં મોટા વડાળા ગામ છે, ત્યાં અમે આવ્યા છીએ અને એક મોટી ઉંમરના દાદા છે જે છેલ્લા કેટલા ટાઈમથી પથારીમાં છે?
ઉંમર તો બહુ દેખાતી નથી. ત્રીસ ત્રીસ વર્ષ, કેટલા વર્ષ થયા?
હા, હમણાં જ કેટલા ત્રણ ચાર મહિના થયા છે પથારીમાં.
એમની પહેલાં એટલે પથારીમાં એટલા ટાઈમ થયા?
પથારીમાં આટલા ટાઈમથી.
બરોબર.
રમાભાઈ.
નાવું છે ને? નાવું છે ને? તો શું કરવું છે? શું કહું તમે રોવો શું કામ? પેલા ઈ કયો, રોવો છો શું કામ? પણ પેલા ચૂપ થઈ જાઓ. શું કામ રોવો છો? દુખે છે? મટી જશે હો. આમ પગ બગ પગ હાજા છે કે પગ નથી?
પગ તો હાજા છે પણ ઊભો જ નથી થઈ શકતો.
પગ દુખે છે? મટી જશે હો.
હું તો કશું કહેવાને આવ્યો છું, કરગરવા નથી આવ્યો. બીજાની જેમ જીવન અનુસરવા પણ નથી આવ્યો. ઓ દયાના સિંધુ, મને તારામાં સમાવી લે. હું તો અહીં આવ્યો છું, ડૂબવા તરવા નથી આવ્યો. આપણી નજર સમક્ષ કોઈ પણ માણસ સત્યના માર્ગે ચાલતો હોય, સેવાના માર્ગે ચાલતો હોય, તો નિખાલસ ભાવે એની સેવાને કે સત્યને સ્વીકારી અને જગતના ચોકમાં જો આપણે રજૂ કરીએ ને, તો પણ એક સેવા જ છે. પણ આપણે બીજાનું સત્ય નથી દેખાતું, આપણી અંદર ઈર્ષા એટલી બધી રહેલી છે કે બીજાના સત્યને આપણે સ્વીકારી નથી શકતા. અહીંયા તો પોતાના પણ ઈર્ષા કરતા હોય તો પારકાની શું વાતો કરવી? મા બાપ પોતાના બાળકો માટે પોતાના જે શોખ છે એને મારી અને પોતાના બાળકોને ઉજળું ભવિષ્ય આપતા હોય છે. પછી બાળકો મોટા થાય, યુવાન થાય, મા બાપ પાસેથી ઉજળું ભવિષ્ય લઈ અને પોતાના જ મા બાપને અંધકારમાં ધકેલી દેતા હોય છે. એવા કેટલાય બાળકો મેં જોયા છે. પણ એવા કળિયુગના દીકરાની વાતો મારે નથી કરવી. મારે તો આ કળિયુગની અંદર સતયુગ જેવું જે જીવન માણસ જીવે છે એની વાત કરવી છે. અને આપ બધા જાણો જ છો કે જ્યાં જ્યાં સેવાના કાર્ય હોય કે જે પણ માણસ સત્યના માર્ગે ચાલતો હોય એની વાતો હું હંમેશા કરતો હોઉં છું. વાત બહુ નાની છે, પણ વય નાની ને અકલ વધુ અને ઉજળા જેના આચાર, પછી દેજે અમને એવું દાતાર સમજુ માણસ સાંભળા. જે સમજદાર હશે, જે સત્યના માર્ગે ચાલતો હોય છે, જેની અકલ વધુ હોય છે, એવા માણસોને સીધું અહીંયા લાગી આવશે ને એવા બે ત્રણ જણને લાગી આવે ને તો ઘણું થઈ ગયું મારા માટે.
કાલાવાડ ગામનું મોટા વડાળા ગામ, એમાં હસમુખભાઈ મારું નામનો એક યુવાન રહે છે. પોતાની માતા અને પોતાનો ભાઈ બે પથારીવશ છે. એટલે હસમુખભાઈ એવું નક્કી કરી લીધું જીવનમાં અને એવી પ્રતિજ્ઞા લઈ લે છે કે હું હવે લગ્ન નહીં કરું, હું ફક્ત મારી માતા અને મારા ભાઈના બેયની સેવા કરીશ, મારા સ્વજનો માટે મારું જીવન સમર્પિત કરીશ. ધીરે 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 એ સેવા કરતો જાય છે, પણ અગમ નિગમના ખેલ અને કર્મની ગતિને કોઈ પહોંચી નથી શક્યું. હસમુખભાઈની તબિયત લથડે અને એ હોસ્પિટલમાં જાય અને પોતાને પણ કેન્સર રિપોર્ટમાં આવે, એટલે હસમુખભાઈ હતાશ થઈ જાય કે હવે શું કરવું. પોતાના મોતની બીક નથી, પણ પોતાની માતા અને પોતાના ભાઈની સેવા હવે કોણ કરશે? હતાશ થઈ જાય કે હવે ક્યાં જવું. અને આપ બધા જાણો છો આ કળિયુગની અંદર કોઈ કોઈનું નથી. અને બીજી બાજુ પોતાની માતા અને પોતાનો ભાઈ એવું વિચારે છે કે હસમુખ ક્યારે આવે. ખરેખર આપણે આવી વાતો કરીએ ને આપણા રૂમાડા ઊભા થઈ જાય, આમ અંદરથી રડવું આવે. અને જેને અનુભવ્યું હોય એ ઘાયલની ગતિ હંમેશા ઘાયલ જાણે. પછી આજુબાજુ આજુબાજુવાળા કે એને સગાવાલા, એમાં સમજદાર માણસો પણ હોય ને, એને જલ્પાબેન પટેલ જે ચાંદલી આશ્રમવાળા છે એને જાણ કરી કે અહીંયા આવું છે. અને આ બધા જાણો છો કે ચાંદલી આશ્રમવાળા જે જલ્પાબેન પટેલ છે એ નિરાધારનો આધાર છે. એટલે દોડીને મોટા વડાલા ગામ જાય અને એવું નક્કી નક્કી કરે, નવરાયું ધોરણ કે હું મારા આશ્રમે લઈ જાઉં, કારણ કે અહીંયા કોઈ નથી. પણ લીલી હોજો લીમડી અને શીતળ હોજો એની છાંય, બાંધવ હોજો અબોલડા અને તોય પોતાની શેણ. હસમુખભાઈના બે બેન છે, એમાંના એક બેન આવી અને એવું નક્કી કરે કે ત્રણેયની સેવા આજથી હું કરીશ. બોલવું અઘરું છે અને કરવું પણ બહુ અઘરું છે હો. જે માણસ બોલી અને જે કરી બતાવે છે ને આ બે અઘરી વાત છે. વાતો એટલા માટે મારે કરવી છે. એવા કેટલાય આ જલ્પાબેનના આશ્રમની અંદર કિસ્સા આવે છે કે જેની પાસે કરોડો રૂપિયા છે. આ ઘર હસમુખભાઈ વાળું ગરીબ છે, પણ કરોડો રૂપિયા જ્યાં છે ત્યાં પોતાના સ્વજનોને ધકેલી દે છે.
પોતાના સ્વજનો છે એને પ્રાણીની માફક રાખે છે અને જેમના પાલતુ પ્રાણી છે એને ગળે લગાડીને ફરે છે. આવા રૂપિયાવાળા માણસો મેં જોયા છે. આ આશ્રમની અંદર એવા કેટલાય માણસો આવે છે કે પોતાના સ્વજનોને નજીક જાતા નથી અને જે આશ્રમની અંદર જલ્પાબેન પટેલ એની સેવા કરે છે. એટલા માટે બધાને હું કહું છું બાપ, આ કિસ્સો એટલા માટે મેં તમારી સમક્ષ રજૂ કર્યો કે યાદ રાખજો, જેવું કરશો ને એવું ભરશો. એટલા માટે ભજનમાં કીધું છે ને, એવો કરમનો સંગાથી રાણા મારું કોઈ રે નથી, પછી લખાય ના જુદા જુદા.